રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એસટી ડેપો ખાતે ભવાની હોસ્પિટલ ઘર અને હિમાલયા કેન્સર હોસ્પિટલ સાથે ધોરાજી ડેપો દ્વારા સંકલન કરી ફ્રી મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવેલ જેમાં ઇન્ચાર્જ ડેપો મેનેજર યુવરાજસિંહ બી જાડેજા એટીઆઈ હરદેવસિંહ વાઘેલા પ્રકાશભાઈ બી ગાલોરિયા વિશાલભાઈ તથા હોસ્પિટલના વહીવટકર્તા જુનેતભાઈ પલ્લા કેન્સર સર્જન ડોક્ટર રવિન્દ્રસિંહ રાજ આંખના ડોક્ટર ધડુક સાહેબ ચામડીના ડોક્ટર ચિરાગ પરમાર તેમજ ફિઝિશિયન ડોક્ટર રસીદ વાસેચા ઉપસ્થિત રહેલ અને ડેપોના ડ્રાઈવર કંડક્ટર વહીવટી અને મેકેનિકલ સાઇડના કર્મચારીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવેલ જેમાં બહોળી સંખ્યામાં ડ્રાઈવર કંડક્ટર સહિતના કર્મચારીઓએ લાભ લીધો હતો આજ રોજ શ્રી તુલજા ભવાની લાઈન સેનલ હોસ્પિટલ જૂનાગઢ અને હિમાલયા કેન્સર હોસ્પિટલ જૂનાગઢના સંયુક્ત ઉપક્રમે ધોરાજી એસટી ડેપોના કર્મચારી માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં આ બંને હોસ્પિટલની નિષ્ણાત ડોક્ટરો જેમ કે કેન્સર સર્જન આંખના સર્જન સ્કિન સ્પેશિયાલિસ્ટ ફેમિલી ફિઝિશિયને પોતાની સેવા આપેલી છે અને આ કેમ્પમાં દરેક એસટી એમ્પ્લોયનું હાઈપરટેન્શન એટલે કે બીપી ડાયાબિટીસ આંખની તપાસ અને કેન્સરની તપાસ કરવામાં આવશે એસટી વિભાગ અને હિમાલયા હોસ્પિટલ જુનાગઢ અને તુલજા ભવાની હોસ્પિટલ જુનાગઢના સંયુક્ત ઉપક્રમે ધોરાજી ડેપો ખાતે કર્મચારીઓનો મેડિકલ ચેકઅપ કેમ્પ તથા આંખની તપાસનો કેમ્પ અને બીપી ડાયાબિટીસનો કેમ્પ તમામ સર્જનોની ઉપસ્થિતિમાં અહીંયા રાખવામાં આવેલ છે અને અહીંયા કર્મચારીઓના આરોગ્યની તપાસણી ડાયાબિટીસ કેન્સર વિભાગ આંખના સર્જન અને જનરલ સર્જન બધાની અત્યારે સારવાર અમને મળવા પામેલ છે બ્યુરો રિપોર્ટ અરશીભાઈ આહીર ઉપલેટા